વિદ્યાર્થીઓ અને વાલીઓ, ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા, ભારત સરકારની agency medical counselling committee MCC, 18 તારીખનું લોક હતું. 18 તારીખ પછીથી હું ડેઈલી વારંવાર ચોવીસે કલાકમાં જ્યારે જ્યારે સમય મળે ત્યારે વેબસાઇટ જોતો હતો, પણ રિઝલ્ટ આવતું જ નહીં હતું. 19 ગઈ, 20 ગઈ, 21 ગઈ ને આજે 22 તારીખ, 3.5 દિવસ અને 4 રાત જેટલી, હા, 3.5 દિવસ એમણે લીધા થર્ડ રાઉન્ડના રિઝલ્ટ ડિક્લેરેશન માટે. અને હમણાં રિઝલ્ટ ડિક્લેર થયું છે અને નોટિસમાં લખ્યું છે, કોઈને કંઈ પ્રોબ્લેમ હોય તો તમે આજે સાંજે 6 વાગ્યા પહેલાં, 22 તારીખે 6 વાગ્યા પહેલાં ઈમેલ કરવાનું રહેશે mccresultquery@gmail.com, કંઈ પ્રોબ્લેમ હોય તો. આ છે ને ફક્ત એટલા માટે મૂકતા હોય કે કોઈ કેસ ના કરી દે, એટલે આવું મૂકે ને 6 પછી કોઈની કમ્પ્લેન નહીં આવે તો પછી ફાઇનલ રિઝલ્ટ ડિક્લેર કરી દે. એટલે કોર્ટથી બચવા માટે આવું કરતા હોય MCC અને આયુષ. તો હવે આ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની જે એજન્સી છે, 3.5 દિવસ પછી રિઝલ્ટ ડિક્લેર કર્યું. હવે બધા સ્ટુડન્ટ્સે દોડમ દોડ કરવી પડશે, કારણ કે એણે પોતાનું સમયપત્રક પાછું નવું નથી આપ્યું. જૂનું જે સમયપત્રક છે એ મુજબ જ રિપોર્ટિંગ કરવાની હોય કે એણે તો આપણને સમય આપ્યો હતો કે 18 તારીખે હું રિઝલ્ટ ડિક્લેર કરીશ અને 19થી 27 સુધી તમારે રિપોર્ટિંગ કરવાનું રહેશે, પણ એને રિપોર્ટિંગની ડેટ લંબાવી નથી, ફક્ત રિઝલ્ટ ડિક્લેર કર્યું છે. એટલે વિદ્યાર્થીઓ અને વાલીઓ હવે દોડાદોડ કરવી પડશે. જેમની સીટ અપગ્રેડ થઈ છે એમને જૂની કોલેજમાં જે સ્ટેટમાં મળ્યું હતું તે સ્ટેટમાં જઈને પોતાના ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ લેવા પડશે. ફી ભરેલી હોય, ફી મેળવવાની પ્રક્રિયા કરવી પડશે અને પછી નવી કોલેજ જે એલોટ થઈ હોય તો જે સ્ટેટમાં થઈ હોય તે સ્ટેટની તે કોલેજમાં જવું પડશે અને ત્યાં પછી ફીસ નવેસરથી ભરવાની અને ડોક્યુમેન્ટ્સ જમા કરવાના. પ્રોસિજર જે રિપોર્ટિંગનું છે એ કરવું પડશે. એટલે ઓલ ઇન્ડિયા કોટામાં આ પ્રોબ્લેમ હોય છે કે જે તે કોલેજમાં જવું પડે, જૂની કોલેજમાંથી લેવાના નવી કોલેજમાં, અને આ કોલેજો બદલાતી હોય તો આખા આખા સ્ટેટ બદલાઈ જતા હોય, નોર્થ ટુ સાઉથ, સાઉથથી નોર્થ, ઈસ્ટથી વેસ્ટ.
ઘણી બધી દિશાઓ બદલાઈ જતી હોય છે. એટલે હવે બધાએ દોડમ દોડ કરવાની છે. ટ્રેનમાં રિઝર્વેશન મળતું નથી ને મળવાનું નથી. હા, કારમાં જાઓ તો કાર પણ મળવાની નથી, બધા ફરવા ગયા હોય એટલે મળે તો પણ એકદમ મોંઘી મળે. ફ્લાઇટમાં જાઓ તો એના પણ ભાવ ખૂબ જ ઊંચા હોય ને એ પણ ખાલી ના મળે. એટલે એવું ગૂંચવી નાખ્યું છે ને વિદ્યાર્થીઓ, વાલીઓને હેરાન કરી નાખ્યા છે. ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા, ભારત સરકારની આ એજન્સી તદ્દન હોપલેસ છે. આવા સમયે કોઈ રિઝલ્ટ ડિક્લેર કરતું હોય કે જ્યારે આવવા જવાની ફેસિલિટી ના હોય, લોકો લટકી લટકીને જાય છે અને મરી જાય છે પડીને. ટ્રેનોમાં તમે જોયું હશે, સાંભળ્યું હશે ન્યૂઝમાં, લટકી લટકીને જાય છે અને મરી જાય છે અને કેટલાય સ્ટેશનો પર લાંબી લાંબી લાઈનો લાગી છે ટ્રેનોમાં જવા માટે. તો હવે ત્રીજા રાઉન્ડનું રીઝલ્ટ ડિક્લેર થઈ ગયું છે. જેમણે પણ MCCમાં ચોઈસ કરી હોય એ જોઈ લો કે તમને કોઈ સીટ અપગ્રેડ થઈ છે અથવા પહેલે નથી મળ્યું, હવે મળ્યું છે, તો તમારે જે તે કોલેજમાં કોલેજનો કોન્ટેક્ટ કરવાનો રહેશે જવા પહેલાં, કેમ કે ત્યાં પણ દિવાળીની રજા છે, દિવાળીનું વેકેશન ચાલુ છે, એટલે ત્યાં પણ રજા છે. માટે જે કોલેજમાં અગાઉ તમે એડમિશન લીધું હોય એને કોન્ટેક્ટ કરીને પૂછવું પડે કે અમે ક્યારે આવીએ ડોક્યુમેન્ટ લેવા માટે. આમ તો સમય ઘણો જ ઓછો છે, જો 27 સુધી જ રાખે તો. જો 27થી વધારે કરે તો થોડો ફાયદો થશે. હમણાં તો રિપોર્ટિંગનો સમય 19થી 27 છે. તો તમારે જે તે કોલેજમાં પહેલે પૂછો જ્યાં એડમિશન લીધું હતું ડોક્યુમેન્ટ લેવા જવા માટે, અને કોલેજ ખુલ્લી હોય તો જ પછી નીકળો, કેમ કે તમે ખર્ચો કરીને જાઓ ને ખબર પડી કે ત્યાં તો કોલેજ બંધ છે, કોઈ છે જ નહીં, તો તમારો ધક્કો ફેરો ખોટો પડશે, ત્યાં હોટલમાં રોકાવું પડશે, એટલે બીજો ખર્ચો આવી જશે. પછી ત્યાંથી ડોક્યુમેન્ટ લઈને તમારે જે કોલેજમાં જવાનું છે ત્યાં પણ પૂછવું પડશે કે અમારે રિપોર્ટિંગ કરવું છે તો તમારી ઓફિસ ચાલુ છે કે નહીં, અને ચાલુ છે તો ક્યારે. લાગે તો એવું જ છે કે આને રિઝલ્ટ લેટ ડિક્લેર કર્યું છે તો રિપોર્ટિંગ પણ સમય વધારવો જ જોઈશે, કે જેથી 27 સોમવારથી બધું ચાલુ થાય છે તો એટલીસ્ટ 30 તારીખ સુધી વધારી દે તો સ્ટુડન્ટ્સને થોડો ફાયદો થઈ શકે છે એક સ્ટેટથી બીજા સ્ટેટમાં જવા માટે, અથવા 30થી પણ થોડું વધારી શકે છે. હવે MCC પર ડિપેન્ડ કરે છે કે ભારત સરકારની આ સંસ્થા શું કરે છે, કેટલા દોડાવે છે વિદ્યાર્થીઓ અને વાલીઓને અને કેટલા ટોર્ચર કરે છે.
એ જોવાનું રહ્યું હવે શું થાય છે. પણ જેમને પણ એડમિશન મળી ગયું હોય એમને તમારે જોવું પડશે કયા સ્ટેટમાં મળ્યું છે અને ત્યાં જવા માટેની વ્યવસ્થા શું હોઈ શકે છે, ટ્રેનો કઈ કઈ છે, પ્લેન ક્યાંથી જાય છે, બાય રોડ જવું હોય તો શું થઈ શકે, એ બધું આયોજન તમારે કરવાનું રહેશે. એટલે હમણાંથી જોવાનું રહેશે કે તમારે જૂના સ્ટેટમાંથી જૂની જગ્યાએથી ડોક્યુમેન્ટ લેવાના, પછી નવી જગ્યાએ સીટ અપગ્રેડ થઈ છે ત્યાં જવાનું, અને જેને નથી મળ્યું તેને તો ફક્ત એક જ જગ્યાએ રિપોર્ટિંગ માટે જવાનું છે. તો આયોજન ચાલુ કરી દો. એ પહેલાં જુઓ, પહેલે રિઝલ્ટ જુઓ અને રિઝલ્ટમાં તમારું નામ જ્યાં આવ્યું હોય ત્યાંનું આયોજન ચાલુ કરી દો. આપણી એડમિશન કમિટી ઈચ્છતી હતી કે McC જો 18 તારીખે રીઝલ્ટ ડિક્લેર કરી દે તો અમે પણ કરી દઈશું, પણ MCCએ નહીં કર્યું ને ચોઇસ ફિલિંગ વધારી દીધી 18ની રાત સુધી. એટલે એડમિશન કમિટીએ વિચાર્યું કે અમારે આખું દિવાળી વેકેશન અમારું કે સ્ટુડન્ટ પેરેન્ટનું બગાડવું નથી, એટલે સીધું રિઝલ્ટ 27 તારીખે લઈ ગયા કે 27 તારીખે રિઝલ્ટ ડિક્લેર કરીશું, તે પછી હેલ્પ સેન્ટર પણ ચાલુ થઈ જશે, કોલેજો પણ ચાલુ થઈ જશે, એટલે બધું વ્યવસ્થિત થઈ જશે. તો MCCના કારણે બધા જ સ્ટેટ લટકી ગયા હતા. હવે આપણી એડમિશન કમિટી તો 27 પર ગઈ, પણ આ રિઝલ્ટના કારણે બીજા સ્ટેટ પોતાનું રિઝલ્ટ ડિક્લેર કરી દેશે. ભલે આપણી એડમિશન કમિટી ના કરે, પણ બીજા સ્ટેટ જે છે એ રિઝલ્ટ ડિક્લેર કરશે. તો જે તે સ્ટેટમાં તમે જો ચોઇસ ફિલિંગ કરી હોય તો ત્યાંના રિઝલ્ટ પણ તમે જોઈ લેજો અને ત્યાંની જવાની આવવાની વ્યવસ્થા પણ સાથે સાથે કરતા રહેજો અને જોતા રહેજો કઈ રીતે જવાય છે, કઈ રીતે પહોંચાય છે. જો તમે અધર સ્ટેટમાં રજિસ્ટ્રેશન કર્યું હોય, ચોઇસ ફિલિંગ કરી હોય અને રિઝલ્ટ તો બધાના આવનાર છે. આ રિઝલ્ટ ડિક્લેર થયું એટલે બધા ફટાફટ પોતપોતાના રિઝલ્ટ ડિક્લેર કરી દેશે. આ ચેનલ સાથે જોડાયેલા રહો, વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, નોટિફિકેશન ઓન રાખો, બેલ આઇકનને પ્રેસ કરો, જેથી બધી માહિતી, બધા વિડીયો તમને સમયસર મળતા રહે. બીજા સ્ટુડન્ટ્સ પેરેન્ટ સુધી પહોંચાડવાનું ભૂલતા નહીં. Thank you so much for listening, liking, subscribing and sharing.